દીકરો એક જ હતો, એક જ હતો, તે પાછો થયો 10 વરાનો થઈ.
હા, એવું છે. 10 વર્ષે મૃત્યુ પામ્યા છે.
હા,
પછી તમારા પતિ?
એ કે છોકરા પાગલ થઈ ગયા, ખાડીમાં પડીને ઓફ થઈ ગયા.
એવું છે. હા હા,
તમે 5-6 જણને લાશ સાથે આવી હતી ખાડીમાં.
બરોબર.
નમસ્કાર દર્શક મિત્રો, જીવ મૈત્રી યુટ્યુબના સેવાના માધ્યમ દ્વારા આજે અમે બોટાદ જિલ્લાના તેમજ બોટાદ તાલુકાના પીપળિયા ગામે જઈએ છીએ. પણ અચાનક મારી તબિયત થોડીક સારી ન હોવાને કારણે RajuBhai Prajapatiને હું પીપળિયા ગામે મોકલું છું, તેમજ એ આગળનું કાર્ય સંભાળશે અને એક જરૂરિયાતમંદ પરિવારની મુલાકાત લઈ એને થોડું જિંદગી જીવવામાં સરળતા રહે એ માટે પ્રયત્ન કરીએ છીએ. તો RajuBhai, આજે મારી તબિયત સારી ન હોવાથી તમે પીપળિયા ગામે જશો અને આપણી ટીમ પણ તમને સપોર્ટમાં રહેશે. તો ચાલો હું આપની રજા લઉં.
ઓકે. જય માતાજી મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના પીપળિયા ગામે આવ્યા છીએ, જ્યાં એક વૃદ્ધ માતા છે, જેમને આજે આપણે કીટ આપવાની છે. પ્રજાપતિ દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે આપવામાં આવેલ છે. તો જન્મદિવસની ઉજવણી આવી રીતે માતાને આવી રીતે રાશનની કીટ આપીને આપે છે. તો આપણે પૂછીએ માને, બે સવાલ પૂછીએ. શું નામ છે માં તમારું?
મારું નામ છે લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, તમે કેટલા ટાઈમથી આવી રીતે રહો છો?
હવે તો આ પાછા થયા તી કરીને આયા જ રહું છું.
એવું છે.
હા,
તમારા દીકરા?
દીકરો એક જ હતો, એક જ હતો, તે પાછો થયો 10 વરાનો થઈ.
હા, એવું છે. 10 વર્ષે મૃત્યુ પામ્યા છે.
હા,
પછી તમારા પતિ?
એ કે છોકરા પાગલ થઈ ગયા, ખાડીમાં પડીને ઓફ થઈ ગયા.
એવું છે. હા હા,
તમે 5-6 જણને લાશ સાથે આવી હતી ખાડીમાંથી.
બરોબર. તો આ કીટ સરખેજથી પ્રજાપતિ હિતેશભાઈ દ્વારા તમને દેવામાં આવેલ છે, તો તમે એમને કઈ બે શબ્દ કહેશો?
જાજા કહે છે ને ગોણે કે ઓલું કહેવાય એમના જહના, જાજા જહના કહેવાય, બીજું શું અમે કહેવી? અને દુઆ દેવી છે માતાજીની, ભગવાનની દુઆ દેવી છે, સુખી.
હા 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 હા. તમારા દીકરાને શું થયું હતું?
એને તાવ આવ્યો તો રાતે હુતા હતા ને, તે રાતે 12 વાગે તાવ આવ્યો.
હા, બરોબર
તાવ આવ્યો, અમે ભાણવડ રહેતા હતા ઝૂંપડાવાળી, તે એને દવાખાને લઈ ગયા. તો 3-4 દવાખાને રખડાયો, તો ક્યાંય નહીં હાથ લાગે કે તેને લઈ જાઓ કે ગાડી બાંધીને જામનગર, તે અરવિંદ હોસ્પિટલમાં લઈ ગયા.
બરોબર.
તો અહીંયા કણે છોકરો ઓફ થઈ ગયો, નાનો કાંઈ થયું સારું,
કેટલા વર્ષનો હતો તમારો છોકરો?
10 વર્ષનો.
10 વર્ષનો.
હા,
તો એમને 10 વર્ષનો દીકરો હતો, એ અવસાન પામ્યો છે અને એમના પતિ પણ એમની પાછળ પાગલ થઈ ગયા કહે છે, એ પણ અવસાન પામ્યા છે.
પાગલ થઈ ગયા. હા
તો ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ કે બીજું આપણે કંઈ ના કરીએ કે. અને આ કીટ આપણે એમને આપીએ. જો બાપુ, દાદીમાં રાજી છો ને તમે આ કીટથી?
હા હા, રાજી બાપ, રાજી બાપા, રાજી.
બસ.